Youtuber dhruv rathee ફરીથી એકવાર મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે કોર્ટ દ્વારા એમને સમન્સ આપવામાં આવ્યું છે. શા માટે, શા કારણે આ ઘટના બની છે, જાણીએ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને યુટ્યુબર dhruv rathee કે જે ઘણા બધા મુદ્દાઓ પર યુટ્યુબ પર વિડીયો બનાવતા હોય છે, એનાલિસિસ કરતા હોય છે અને એમને કોર્ટે સમન્સ મોકલી છે. એની પાછળનું કારણ એ છે કે એમણે એક વિડીયો બનાવ્યો હતો બે વીક પહેલા, જેનું ટાઇટલ હતું કે my reply to Godi YouTuber Elvish Yadav, જે એલ્વિશ યાદવ વિશે ઘણી બધી ટિપ્પણીઓ કરતા હતા એના વિશેનો વિડીયો હતો. અને એમાં બીજેપીના લીડર જે છે સુરેશ નખુઆ, એમના વિરુદ્ધ એમણે કંઈક ને કંઈક પોસ્ટ કરી હતી, કોમેન્ટ કરી હતી અને જેમાં એમને એબ્યુઝિવ અને વાયોલન્ટ છે એ દર્શાવ્યા હતા. હવે આ મુદ્દે બીજેપી લીડર છે એમના વકીલો દ્વારા એના પર કેસ કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે એમના પર જે પણ આરોપ લગાવવામાં આવ્યા છે જે વિડીયોમાં એ બધા જ ખોટા છે અને જે વિડીયો બન્યો છે એના કારણે એમના પર જેટલા પણ લોકો વિશ્વાસ મૂકે છે એ વિશ્વાસ તૂટી શકે છે. અને એટલું જ નહીં, જેટલા પણ લોકો આ કામ સાથે એમની સાથે જોડાયેલા છે એમનો ભરોસો તૂટવાની વાત આવી રહી છે. આ વિડીયોના કારણે એમ એમની જે પ્રતિષ્ઠા છે એને પણ ક્યાંક ને ક્યાંક હાનિ પહોંચી રહી છે અને એટલા માટે ડિફેમેશનનો કેસ જે છે એમણે એના વિરુદ્ધ દાખલ કર્યો છે. અને આ પહેલી વાર નથી કે જ્યારે dhruv rathee ઉપર આવા કોઈ પણ પ્રકારના કેસ લાગ્યા હોય, આની પહેલા પણ ઘણા બધા કેસ છે એ થઈ ગયા છે અને હાલમાં એ એલ્વિશ યાદવ ઉપર અલગ અલગ વિડીયો બનાવતા જોવા મળી રહ્યા છે. એલ્વિશ યાદવ એમના પર વિડીયો બનાવે છે, એમના રિપ્લાયમાં આ બંને છે વિડીયો એકબીજા વિરુદ્ધ બનાવી રહ્યા છે અને જેના કારણે ફરીથી એકવાર dhruv rathee છે એમના વિરુદ્ધ કોર્ટમાં સમન આપવામાં આવ્યું છે. હવે આગળ આ મુદ્દે શું થશે એ તો જોવાનું રહેશે. તમે જોતા રહો Vibes of India.